એક હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપરવાળો કરે તો આવી મદદ કરે. મને માર્ગદર્શન આપવાનું કીધું. હું રાજકોટમાં માર્ગદર્શન આપું, અમરેલી વાળાને માર્ગદર્શન? તમારે બધાએ તમારાથી થાય એટલા બીજાના મત આપણામાં કેમ પડે એની કાહટી કરવાની. બાકી તમે જ્યાં રહેતા હો ને અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી. હવે આ બધા મોટકાઓનું થઈ રહ્યું હોય તો અમારી કોઈ એક રિંગ મોકલજો. આપ સૌ ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો, અમરીશભાઈએ વિષય મૂકી દીધો છે અને મને માર્ગદર્શન આપવાનું કીધું. હું રાજકોટમાં માર્ગદર્શન આપું, અમરેલી વાળાને માર્ગદર્શન આપું? અમરેલી વાળાને મારે માર્ગદર્શન આપવાનું હોય નહીં. તમારે બધાએ તમારાથી થાય એટલા બીજાના મત આપણામાં કેમ પડે એની કાહટી કરવાની. આટલું ટૂંકું ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધાવવાનું છે. આ પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી સાતમી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ને અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ ગયો એવું અડખે પડખે આપણે કહેતા રહીએ. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે જ હું અહીંયા આવ્યો છું. નહીતર શું થાય છે કે ભાષણો તો અમે કરીએ, એમ તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું તો હવાર પડે. અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો હાલ્યા રાખે. પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીયા મહાદેવની એવી કૃપા થઈ કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી મદદે. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપરવાળો કરે તો આવી મદદ કરે. યુવા મોરચાનો મારો કાર્યકર્તા એમ કહેવામાં મને જરાય અતિશયોક્તિ લાગતી નથી.
અને એમના પિતાશ્રી મારા મિત્ર, એમના પિતાશ્રી મારા મિત્ર છે. આ બધા અમારા વ્યવહારિક પ્રસંગો છે. પણ સરકારની દ્રષ્ટિએ તો મિત્રો પાણીની સમસ્યા અમરેલીવાળાને હું સમજાવું, એમાંથી અડધા તો પાણીને કારણે જ અહીંયા આવ્યા છે, કપાણીને કારણે. આજ અમારે હસુભાઈ દીકરા છે ને મારા કર્મચારી સાથી છે, જરાક ઊભા થાવ ને એટલે આ લોકોને હું ઘણી વખત ભાષણમાં કહેતો, અશ્વિનભાઈ છે, એ મારી સાથે નગરપાલિકામાં નોકરી કરતા. હું ચીફ ઓફિસર હતો અમરેલી નગરપાલિકામાં, ત્યારે એ મારા સ્ટાફમાં હતા. સારું છે અહીંયા એ હવે સાક્ષી એ પુરાવી શકે તમને. હું અમરેલી નગરપાલિકાનું પાણીનું ટાઈમ ટેબલ બનાવતો, જેમાં મારી સહી થતી, માણેકપરામાં કેટલું, જયસિંહપરામાં કેટલું, હનુમાનપરામાં કેટલું, તેમાં પંદર મિનિટ પંદર દિવસે હું પાણી આપતો. બરાબર છે ભાઈ? આપણો ધાનાણી આપણા પાણીના સુપરવાઇઝર હતા. પંદર મિનિટ પંદર દિવસે તમે કલ્પના કરો, એમાં તે દિવસે પંદર મિનિટ બેન જો મોડી પડે તો પૂનમની અમા થઈ જાય. અને મહેમાન બીજી ડોલ પાણી માગે ને તો બસ સ્ટેન્ડે મૂકી આવતા. આવી કપાણ આપણે ત્યાં હતી, પાણી જડતું જ નહોતું ક્યાંય. તમારા વિસ્તારના ધારાસભ્ય ખોડાભાઈ, મને અત્યારે એનું સ્મરણ થયું, લકુમ સાદા માણસ, એટલે અછત હાલતી હોય. અમે હું તો વિરોધ પક્ષનો ધારાસભ્ય ત્યારે, સરકાર કોંગ્રેસની હતી, તે અછતમાં પગલા શું લે તો ડંકીના દાર મંજૂર કરે. નાનું ગામ હોય તો ચારનો, મોટું ગામ હોય તો છ નો, અને ટેન્કરો ફાળવે. તો એ ટેન્કરો જેવું ગામ વસ્તીના પ્રમાણમાં ટેન્કરો ફાળવતા. સરપંચ માથા કઢિયા હોય તો વળી થોડુંક બે ટેન્કર વધારે લઈ જાય. એ ટેન્કરો ફાળવવાના દાર કરવાના બે જ અછત આખીમાં જે થવું એ થાય, ત્રીજો કોઈ ઉપાય નહોતો. તે અમે બધા ત્યારે તો ખોડીદાસભાઈ પણ હતા, એટલે આવા બધા ખમતીધર ધારાસભ્યોની વચ્ચે અમે સંકલનમાં કલેક્ટર સામે બેસતા અને દાર મંજૂર થયા હોય, પછી ટેન્કર મંજૂર થયા હોય, બીજે અઠવાડિયે અમે પૂછીએ ટેન્કર મંજૂર થયા તો એમાંથી કેટલા શરૂ થયા, ક્યાં ક્યાં પડવાનું શરૂ થયું. તો કલેક્ટર અમને કહે કે ટેન્કર મંજૂર થઈ ગયા છે, ટેન્ડરે મંજૂર થઈ ગયા છે, વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, વાહનો તૈયાર છે, પણ પાણી ક્યાંથી ભરવું એના સ્થળ નથી મળતા.
તમે સાંભળો તો આવું વિચારી શકો છો અત્યારે કોઈ પાણી ટેન્કરનું ભરવા જવું પણ ભરે ક્યાંથી? એટલે બહુ જૂના માણસો છે એને યાદ હશે કે એ વખતે રાજ્ય સરકાર એવી સ્કીમ લઈને આવી હતી કે વીજળીનું કનેક્શન કોઈ દાર કરાવે અને જો પાણી થાય તો તરત જ એને વીજળીનું કનેક્શન આપી દેવાનું, એની હારે શરત એટલી રાખવાની કે આપણા ટેન્કર ભરવા દેવાના, નહીતર ત્યારે વીજળીનું કનેક્શન દસ વર્ષે આવતું. આમાંથી કોઈક અરજીવાળા હશે, દસ વર્ષે વીજળીનું કનેક્શન દસ વર્ષે આવતું. અટાણું આ બધી વાત કરું ને તો કોકને એમ લાગે કે આ સ્વપ્નમાં જ નથી વાત કરતો ને, આ બધી અમે વહીવટી રીતે સાંભળેલી, જોયેલી, ભાગ લીધેલી ઘટનાઓ તમને કહું છું. એટલે ખોડાભાઈને એટલા માટે સાંભળ્યા હતા કે ખોડાભાઈ દેશી માણસ, એટલે પછી આ દારનું ને બધું મંજૂર થઈ જાય ને પછી રીગુ કેટલી છે એની કલેક્ટર આપે બધી વિગત કે આટલી આપણી પાસે છ ની રીગુ છે, અત્યારે બાબરામાં હાલે છે, આપણા આઠ દાર અમરેલીના મંજૂર થયા છે, પછી એમાં આપીશું, પછી રાજુલામાં જાય છે, પછી કોડીનાર ત્યારે આપણી ભેગું રહેતું એટલે એમાંય જાય છે ને એ બધી વિગતો બનાવે ટાઈમ ટેબલ. તો પછી ખોડાભાઈ એમ કે હવે આ બધાય મોટકાઓનું થઈ રહ્યું હોય તો અમારી કોઈ એક રિંગ મોકલજો, એમ ખોડાભાઈ કહેતા. અને એ એક બે રિંગ ને દાર ને શું અછતની અંદર પાણી ક્યાંથી ભરવું એનું સોર્સ સરકારને ન મળતું હોય એવી સ્થિતિમાંથી આજે માં નર્મદાનું પાણી તમારા બધાના આંગણાની અંદરથી વહે છે. હું તો ચૂંટણીની સભા છે તોય કહું કે તમે હવારમાં નળ ખોલો તો નળને ખોલતા પહેલા તરત જ દર્શન કરવા બે હાથ જોડીને એને વંદન કરવા માં નર્મદા તમારા નળની અંદર આવે છે. શાસ્ત્રોમાં સંતો બેઠા છે એમાં લખેલું છે કે ગંગા નદીમાં સ્નાન કરવાનું પુણ્ય છે, યમુના મહારાણીનું પાન કરવાનું મહત્વ છે, નર્મદાજીના દર્શન કરવાનું મહત્વ છે. અને આપણે ત્યાં તો સૂર્યપુત્રી તાપી માતા એવા છે કે એનું સ્મરણ કરવાથી પણ પુણ્ય મળે છે. આ શાસ્ત્ર માન્ય આપણા બધા પ્રમાણો છે. તો એમાં નર્મદાજીના દર્શનનું મહાત્મ્ય છે અને એટલા માટે નર્મદાજી આપણે ઘેરે આવે એવી વ્યવસ્થાઓ જ્યારે ગોઠવાણી હોય તો કેવડો ફેરફાર થયો. ક્યાં પંદર દિવસે પંદર મિનિટ પાણીની આપણી અમરેલીની વ્યવસ્થા એનો કરનારો હું, અને નર્મદા યોજનાની પાઇપલાઇનને હાથોહાથ સૌરાષ્ટ્ર સુધી લઈ આવવાની ડિઝાઇન કરનારમાં પણ એક કાર્યકર્તા હું, પાણી પુરવઠાનો મંત્રી હું હતો પહેલો વહેલો. એટલે ગજબના ફેરફારો મોદી સાહેબના કારણે આપણે કરી શક્યા અને એની બહુ મોટી લડાઈ આપણે લડવી પડી.
નર્મદા એમનેમ થઈ નથી ગઈ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું. પરમિશન આપણને નહોતા આપતા. ઊંચાઈ વધારવાની, પાણીનું કોઈ સાધન નહીં, ચાર રાજ્યની જીવાદોરી જેવી યોજના, એને દહ દહ વર્ષ સુધી પરમિશન નથી આપી. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ મને આઠમાં રાજ્યસભામાં મોકલેલો ત્યારે મનમોહનસિંહજી વડાપ્રધાન હતા અને મોદી સાહેબ અહીંથી અમને સંસદ સભ્યોને ભલામણ કરે કે આ દરવાજા ફીટ કરવાની પરમિશન તમે લઈને મળીને વડાપ્રધાનને મળો અને જલ્દી મળે એવું કરો. અમે બધું આવેદન પત્રો આપવા જાય. એક ઘટના તો મને યાદ આવે છે કે અમે અડવાણીજીને વિનંતી કરી, સાહેબ આપ પધારો, એ વખતે વિપક્ષના નેતા હતા અડવાણીજી, અને અમે કીધું આપણો ગુજરાતનો ઇસ્યુ છે ને આપે લીડ લેવી જોઈએ ને આપ વડાપ્રધાનને સમય માગો, અમે બધા આપની સાથે આવીને અમે એક આવેદન પત્ર તૈયાર કર્યું. અડવાણીજીએ ફોન કરીને સમય લઈ લીધો, અમે બધા ગયા. અડવાણીજીની હાજરીમાં મનમોહનસિંહજીની ઓફિસમાં અડવાણીજીએ આખો કેસ સમજાવ્યો. અને અડવાણીજી તો એનું સ્થાન પણ એવું અને પોતાની પાસે બધી વિગતો પણ એવી ને નેરેશન કરવાની એમની આવડત પણ ઘણી સરસ. આ બધી બાબતોથી તમે બધા માહિતગાર છો, તમે એનો ડે ટુ ડેમાં ઉપયોગ કરી રહ્યા છો. એવા સંજોગોમાં આપને જે જે વાતો ઠીક લાગતી હોય એ વાતો આપની આસપાસના વર્તુળમાં ફેલાવો. એક, તમે અહીંયા મને મત આપો એવું તો હું ઉમેદવાર છું એટલે કહું એ સ્વાભાવિક છે, પણ જ્યાં તમારા સગા સંબંધીઓ હોય ત્યાં ત્યાં બધી જગ્યાએ કમળમાં મતદાન કરે એવી એક એક ટપાલ લખો, એક બે પોસ્ટકાર્ડ લખો, બે પાંચ આપણા જાયભાઈ હોય, બે પાંચ આપણા એવા મિત્રો હોય, તમને લાગતું હોય એને સાદું પોસ્ટકાર્ડ પર લખો અને એમને લખો કે ભાઈ આપણે કમળમાં મતદાન કરવું જોઈએ અને આ વાત મને ગમે છે એટલા માટે આપણે કમળને મતદાન કરવું જોઈએ. એવું બધી જગ્યાએ. અહીંયા તમે મારા માટે મતદાન કરજો, પણ જ્યાં જે ઉમેદવાર લડતા હોય ત્યાં કમળને મત મળે એને માટેનું વાતાવરણ બનાવવા માટે આપ સૌએ પ્રયાસ કરવો જોઈએ અને કરશો એવી મને શ્રદ્ધા છે. આટલી ટૂંકી નોટિસમાં આટલી મોટી સંખ્યામાં આપ સૌ એકત્રિત થયા. અહીંયા હરતા ફરતા વાતાવરણની અંદર તમને જ્યાં જ્યાં યોગ્ય લાગે ત્યાં આપણા પાર્ટીના વિચારોને લોકોની વચ્ચે દ્રઢતાપૂર્વક મૂકવાનો આપ સૌ પ્રયાસ કરશો અને પ્રચંડ મતદાન થાય. આપણાથી કોઈ મત આપણા કહેવાથી અપાય એવો હોય એવો કોઈ મત પીડ્યો ના રહે એવું બધા જ સાતમી તારીખનું અત્યારથી આયોજન કરી રાખો. જેને કારણે મને એવું જરૂર કહેવાનું મન થાય છે કે સાધારણ ચૂંટણીઓ હોય તો એ અમે આ વાત તો કરતા જ હોય, બહુ બધું મતદાન કરજો ને બધા મત નાખજો ને એવું કહેતા હોય, પણ રામ મંદિરની અંદર લાલાનો પ્રવેશ થઈ ગયો હોય અને પછી પહેલી ચૂંટણી આવતી હોય તો એની અસર દેખાવી તો જોઈ કે ના જોઈ?
એટલે તે દિવસના મતદાનના દિવસને ઉત્સવના વાતાવરણની અંદર ફેરવીને પ્રચંડ મતદાન કરવા માટે આપ સૌ પ્રયાસ કરશો એવી વિનંતી સાથે આપણે અમરેલીના છીએ, રાજકોટમાં સ્થિર થયા છીએ, એટલે હવે તમે રાજકોટવાસી છો, એટલે રાજકોટવાસી તરીકે આપ રાજકોટવાસીઓનું મન જીતવા માટે, દિલ જીતવા માટેના પ્રયાસો કરશો એવી અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમરીશભાઈને મારે હું આભાર માનું તો એ ઠીક ન કહેવાય, પણ એને હું જરૂર ધન્યવાદ આપીશ કે તમે અહીંયા આવીને આ આટલી મહેનત કરીને આ સમુદાયને એકત્રિત કરવા માટેનું કામ કર્યું. આમાંથી હવે નવો જિલ્લો પડશે અને એમાં બીજા જિલ્લાવાળા આવશે, બીજા લોકોને એમ થશે કે આપણે પણ આ રીતે કરીને, મારી પાસે અત્યારે આ પ્રકારના આમંત્રણો આવવાનું શરૂ થયું છે. મોરબીવાળાએ કેવડાવ્યું કે અમારે અમારું સંમેલન, કારણ કે એના અહીંયા ખૂબ લોકો છે. સવારે વંથલીના લોકો આવ્યા હતા કે અમારા અહીંયા ઘણા લોકો છે અને અહીંયા આ પ્રકારનું વાતાવરણ, કારણ કે રાજકોટની મૂળ વસ્તી કરતા આપણા સૌરાષ્ટ્રભરમાંથી અહીંયા આવીને વસેલા નાગરિકોનું ખૂબ મોટું અહીંયા એની સંખ્યાબળ જ ખૂબ જાજુ છે. જેમ સુરતની અંદર આપણી સંખ્યા છે એવું અહીંયા રાજકોટની અંદર પણ આપણા સૌરાષ્ટ્રવાસીઓની પેલી છે. એને તમે એક મૂર્ત સ્વરૂપ આપવા માટેનો પ્રયાસ કર્યો, એ અમરીશભાઈની કોઠાસૂઝ કહેવાય. એટલે એને હરખી રીતે ગોઠવું એ માટે એમને પણ અભિનંદન આપું છું ને એમની હારે જે અમારું આ અષ્ટપ્રધાન મંડળ ગોઠવાણું એને પણ ધન્યવાદ આપું છું. આપ સૌને મારા હેતપૂર્વકના રામ રામ. ભારત માતા કી.